સાથે અમે જે કઈ કામ હશે અમે હળી મળીને કામ કરીશું બંને વિકાસ કરીશું બંને કેસરપુરા ને કાળી બે ગ્રામ પંચાયત છે એમાં સરપંચ તરીકે રમેશભાઈ તળવીને અમે નિમણૂક કરી છે અને અમે જે બોડીના સભ્યો છે ગમે તે કામ હશે તો અમે સરપંચની સાથે અમે બધી બોડી સાથે અમે ગમે તે કામ હશે પ્રશ્ન હશે તે અમે હલ કરીશું જેનાથી કાળીડોળી જૂથ ગ્રામ પંચાયતમાં આઠ વોર્ડમાં બીજા કોઈ સભ્યોએ ઉમેદવારી ના નોંધાવતા ગ્રામ પંચાયત વોર્ડના સભ્ય અને સરપંચ ઉમેદવારી નોંધાવતા એક જ ફોર્મ ભરાતા ગ્રામ પંચાયત બિનહરીફ થઈ છે કાળીડોડી જૂથ ગ્રામ પંચાયત છઠ્ઠી વાર બિનહરીફ થવાનો નસવાડી તાલુકામાં રેકોર્ડ બનાવ્યો છે જ્યારે આ ગ્રામ પંચાયત બિનહરીફ કરવા માટે માજી ધારાસભ્ય ધીરુભાઈ બિલ અને ગ્રામજનો એક થઈને ગામની એકતા જાળવવા માટે અને ચૂંટણી થાય તો વેરઝેર થાય અને ભાગલા પડે તેના માટે સૌ ગ્રામજનો ભેગા મળી અને ગ્રામ પંચાયતની દિન હરીફો કરવી છે જ્યારે ગ્રામ પંચાયત દિન હરીફ કરવામાં કોઈ પણ નેતાની મદદ લેવામાં ના આવે અને ગ્રામજનોએ એક રેકોર્ડ બનાવ્યો છે કાડીડોડી જૂથ ગ્રામ પંચાયત નું ઇલેક્શન ડીકલેર થયું અને ઇલેક્શન ડીકલેર થયા હમાણે અમારી કાડીડોડી જૂથ ગ્રામ પંચાયત કાડીડોડી અને કેસરપુરા બે ગામની જૂથ ગ્રામ પંચાયત બનેલી છે છેલ્લા પાંત્રીસ વર્ષથી આજે પાંત્રીસ વર્ષથી અમારી જૂથ ગ્રામ પંચાયત સમરસ થાય છે સમરસ કરવાનું મુખ્ય કારણ એવું છે કે પાંત્રીસ વર્ષ પહેલા મેં ધારાસભ્ય હોવ નતો અને ત્યાર પહેલા તાલુકા પંચાયતનો સભ્ય હતો ત્યારે અમારું ગામ ને કાળી ડોળી એટલું બધું લડાતું હતું કે એક એક મતની કિંમત ગણી અને છતાંય સરવારે વેરના પેલું ઝેર વેરવાનું એ પરિસ્થિતિ થતી આ ગામનો માણસ પેલા ગામમાં ના જાય ગામનો માણસ પેલા ગામમાં ના જાય પાંચ વર્ષ ના થાય એવી પરિસ્થિતિ થોડી નવી પાલટી અમે બધાએ રસ લઈને કે આનો કઈક રસ્તો નીકળવો ત્યારે બંને ગામ નક્કી કર્યું કે પાંચ વર્ષ તમને અને પાંચ વર્ષ પછી બીજાના પાંચ વર્ષ વર્ષ મુખ્ય હેતુ થયા ગામના ગામના વિકાસ જે છે એ વિકાસમાં હું એવું કામ છું કે બંને ગામ રસ્તાઓથી પેલા વંચિત હતા આજે રસ્તાઓ એકબીજાથી જોડાઈ ગયા ગામમાં તમે જોવો એટલે એટલું બધું કીચડ થતું હતું આજે અમારે વોર્ડમાં પણ એવું નહીં હોય કે વોર્ડે વોર્ડમાં કોઈ જગ્યાએ કિચન થાય એવી રીતે રસ્તાઓ થયા પેવર બ્લોક થયા હવે હોવ આ સમરસ ગ્રામ પંચાયતમાં શરૂઆત થઈ થઈને ત્યારે બહુ ઓછી રકમ આપતા હતા પણ છતાંય આ ગ્રામ પંચાયતને એકબીજાના ભાવથી કાયમ માટે સમરસ થાય છે અને સરકારે જે પૈસા આપે છે એનો સદ ઉપયોગ થાય છે અને પૂરે પૂરા પૈસા કારણ કે કમિટી બને છે સમરસ કર્યા પછી ને પણ પાંચ જણની કમિટી જે છે ગામના એ કમિટીનું એ કોઈ પણ કામ હોય નાનું મોટું તે પૂછાઓ સિવાય કમિટી એ કરે અને આગળ કામ ચાલે ત્યારે આ ગામમાં પીવાના પાણી રસ્તાઓ બીજી બધા રસ્તાઓ જે છે એ સારી કામગીરી થયા છે અને આજે આનંદની વાત એવી છે કે પાંત્રીસ વર્ષથી આ જે ગ્રામ પંચાયત

અને સહકારથી કાયમ આગળ વધશે અને આ નવી બોડી જે છે એમાં સંપૂર્ણ અમને વિશ્વાસ છે કે સારી રીતે કામ કરશે રેહાન પટેલ નેશન બ્લેસ ન્યૂઝ છોટાદેપુર સમાચારો નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર